Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
મહેંદી સ્પર્ધાનું આયોજન જેઠીબા કે પટેલ આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ-ચાણસ્માના ગૃહ વિજ્ઞાન વિભાગના ઉપક્રમે અવારનવાર કૌશલ્ય વિકાસલક્ષી કાર્યક્રમ અને સ્પર્ધાનું આયોજન કરવામાં આવે છે. તારીખ સાત ઓગસ્ટ અને ગુરુવારના રોજ ગૃહ વિજ્ઞાન વિભાગ દ્વારા મહેંદી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કોલેજની વીસથી વધુ વિદ્યાર્થીઓએ સ્પર્ધામાં ભાગ લીધો. મહેંદી સ્પર્ધામાં પ્રથમ ક્રમે બીએ સેમ પાંચની વિદ્યાર્થીની પ્રિયા ઠાકોર અને દ્વિતીય ક્રમે બીએ સેમ ત્રણની વિદ્યાર્થીની નિર્જલા સોલંકી વિજેતા બન્યા, જેઓને કોલેજના ઇન્ચાર્જ પ્રિન્સિપાલ અને ગૃહ વિજ્ઞાન વિભાગના વિભાગીય અધ્યક્ષ ડોક્ટર વર્ષાબેન પટેલ અને કોમર્સ વિભાગના અધ્યક્ષ પ્રોફેસર વિનુભાઈ ચૌધરીએ, જેઓએ નિર્ણાયક તરીકે ભૂમિકા ભજવી, તેમના દ્વારા ઇનામ આપી સન્માનિત કરાયા હતા. આ પ્રસંગે આઈક્યુએસી કોઓર્ડિનેટર ડોક્ટર અજમલભાઈ ગામી, ગૃહ વિજ્ઞાન વિભાગના લેબ આસિસ્ટન્ટ અલકાબેન ગજેરા અને ડોક્ટર ધરતીબેન ગજ્જર હાજર રહી કાર્યક્રમ સફળ બનાવ્યો હતો. આ સંપૂર્ણ કાર્યક્રમનું આયોજન ગૃહ વિજ્ઞાન વિષયના ડોક્ટર રચનાબેન વર્મા દ્વારા કરવામાં આવ્યું હતું. કમલેશ પટેલ, પાટણ.